સાવરકુંડલામાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. અમરેલીના સાવરકુંડલા તાલુકામાં ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ સતત વરસી રહ્યો છે. સાવરકુંડલાના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ છે, જેના કારણે ખેડૂતો ખુશ છે. ખોડિયાણા, બગોયા, આસંગ, કોદિયામાં વરસાદ વરસી રહ્યો છે. સારો વરસાદ ખેડૂતો માટે આશીર્વાદ સમાન સાબિત થઈ રહ્યો છે. આંબરડી અને આસપાસના ગામમાં પણ સતત વરસાદ વરસી રહ્યો છે. ખેતરો પાણી પાણી થયા છે ભારે વરસાદના કારણે. હવામાન વિભાગની પણ આગાહી હતી કે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદ વરસશે અને જોરદાર વરસશે. આગાહીની જેમ જ અત્યારે કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે અને રસ્તા ઉપરથી નદીની જેમ પાણી વહેતા જોવા મળી રહ્યા છે. સાવરકુંડલામાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. અમરેલીના સાવરકુંડલા તાલુકામાં ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ સતત વરસી રહ્યો છે. સાવરકુંડલાના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ છે, જેના કારણે ખેડૂતો ખુશ છે.